નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. તો આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના ઇતિહાસના 40 એવા પ્રશ્નો વિશે વાત કરીશું કે જે તમને આગામી કોમ્પિટિટિવ એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી થશે અને આ બધા જ પ્રશ્નો પરીક્ષાઓમાં વારંવાર પૂછાતા હોય છે, તેથી આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો. તો ચાલો શરૂ કરીએ વિડીયોને. લોથલ કઈ નદીના કાંઠે આવેલું છે? મિત્રો, લોથલ ભોગાવો નદીના કાંઠે આવેલું છે. ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? ધોળાવીરા કચ્છ જિલ્લામાં આવેલું છે. ગુજરાતી ભાષાના પ્રથમ કવિ કોણ છે? ગુજરાતી ભાષાના પ્રથમ કવિ હેમચંદ્રાચાર્ય છે. ગુરુ ગોવિંદસિંહ કયા શહેરમાં આવ્યા હતા? ગુરુ ગોવિંદસિંહ નડિયાદ શહેરમાં આવ્યા હતા. કુંભારિયાના જૈન મંદિર કોના દ્વારા બાંધવામાં આવ્યા હતા? તો કુંભારિયાના જૈન મંદિર વિમલ શાહ દ્વારા બાંધવામાં આવ્યા હતા. કપિલ મંદિર કયા ધર્મ સાથે સંકળાયેલું છે? કપિલ મંદિર જૈન ધર્મ સાથે સંકળાયેલું છે. અશ્વમેઘ યજ્ઞ કરનાર પહેલો ચાલુક્ય રાજા કોણ હતો? તો અશ્વમેઘ યજ્ઞ કરનાર પહેલો ચાલુક્ય રાજા નાગભટ્ટ હતો. સોલંકી વંશના સ્થાપક કોણ હતા? સોલંકી વંશની સ્થાપના મૂળરાજ સોલંકીએ કરી હતી. મહાત્મા ગાંધીનો જન્મ ક્યારે થયો હતો? તો મિત્રો, મહાત્મા ગાંધીજીનો જન્મ 2 ઓક્ટોબર 1869માં થયો હતો. ગાંધીજી દક્ષિણ આફ્રિકા ક્યારે ગયા હતા? ગાંધીજી દક્ષિણ આફ્રિકા 1893ની સાલમાં ગયા હતા. ગાંધીજીનો સૌપ્રથમ આશ્રમ કયો હતો? ગાંધીજીનો સૌપ્રથમ આશ્રમ કોચરબ આશ્રમ છે. દાંડીકૂચ ક્યારે શરૂ થઈ હતી? દાંડીકૂચ 12 માર્ચ 1930ના રોજ શરૂ થઈ હતી. દાંડીકૂચ ક્યાંથી શરૂ થઈ હતી? તો મિત્રો, દાંડીકૂચની શરૂઆત સાબરમતી આશ્રમથી કરવામાં આવી હતી. ભરૂચનું પ્રાચીન નામ શું હતું? ભરૂચનું પ્રાચીન નામ ભૃગુ કચ્છ હતું. મોહમ્મદ બેગડાએ કયા બે કિલ્લા જીત્યા હતા? મોહમ્મદ બેગડાએ પાવાગઢ અને જૂનાગઢ બે કિલ્લા જીત્યા હતા, જેથી તેને બેગડા તરીકે પણ ઓળખવામાં આવે છે, એટલે કે બે ગઢ જીતનાર. આગળ, ઔરંગઝેબનો જન્મ ક્યાં થયો હતો? ઔરંગઝેબનો જન્મ દાહોદમાં થયો હતો. સરદાર પટેલનો જન્મ ક્યારે થયો હતો? 31 ઓક્ટોબર 1875ના રોજ સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ થયો હતો. રવિશંકર રાવળને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? રવિશંકર રાવળને કલાગુરુ તરીકે પણ ઓળખવામાં આવે છે. બારડોલી સત્યાગ્રહ ક્યારે યોજાયો હતો? બારડોલી સત્યાગ્રહ 1928ની સાલમાં થયો હતો. બારડોલી સત્યાગ્રહનું નેતૃત્વ કોના હાથમાં હતું? બારડોલી સત્યાગ્રહની આગેવાની સરદાર વલ્લભભાઈ પટેલે કરી હતી.
ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો ગુજરાત રાજ્યની સ્થાપના 1 મે 1960ના રોજ થઈ હતી. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? તો જીવરાજ મહેતા ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી હતા. ગુજરાતના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? તો મહેંદી નવાજ જંગ ગુજરાતના પ્રથમ રાજ્યપાલ હતા. ગુજરાત રાજ્યની સ્થાપનાનું સૂત્ર શું હતું? જય જય ગરવી ગુજરાત. ગુજરાત રાજ્યની રચના માટે કયું આંદોલન થયું હતું? તો મહાગુજરાત આંદોલન ગુજરાત રાજ્યની રચના માટે થયું હતું. મહાગુજરાત આંદોલન ક્યારે થયું હતું? મહાગુજરાત આંદોલન 1956ની સાલમાં થયું હતું. ગુજરાતની સૌપ્રથમ યુનિવર્સિટી કઈ હતી? તો ગુજરાત યુનિવર્સિટી, જે ગુજરાતની સૌપ્રથમ યુનિવર્સિટી છે. ગુજરાતની પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ હતા? તો આનંદીબહેન પટેલ, જે ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી છે. ધોળાવીરા કચ્છમાં કયા વિસ્તારમાં આવેલું છે? તો મિત્રો, ધોળાવીરા કચ્છના ખદીર બેટમાં આવેલું છે. ચાંપાનેર શહેર કોણે સ્થાપ્યું હતું? તો ચાંપાનેર શહેર વનરાજ ચાવડાએ સ્થાપ્યું હતું. ગિરનાર પર્વત કયા ધર્મો માટે પવિત્ર છે? તો ગિરનાર પર્વત હિન્દુ અને જૈન આ બંને ધર્મો માટે પવિત્ર છે. જૂનાગઢ ભારત સાથે ક્યારે જોડાયું હતું? 9 નવેમ્બર 1947ના રોજ જૂનાગઢ ભારત સાથે જોડાયું હતું. ગુજરાતી ભાષાનું પ્રથમ વ્યાકરણ કોણે લખ્યું હતું? તો ગુજરાતી ભાષાનું પ્રથમ વ્યાકરણ હેમચંદ્રાચાર્ય લખ્યું છે. બોક્સાઇટના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં કેટલામાં સ્થાને છે? તો પ્રથમ સ્થાને છે. બોક્સાઇટના ઉત્પાદનમાં આખા ભારતમાં પ્રથમ સ્થાને ગુજરાત છે. વિસ્ટન સ્મિથે ભારતીય નેપોલિયનનું બિરુદ કયા રાજવીને આપ્યું હતું? સમુદ્રગુપ્તને. અમદાવાદને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો ક્યારે આપવામાં આવ્યો છે? તો 2017ની સાલમાં. ભવાઈના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? ભવાઈના પિતા તરીકે અસાઇત ઠાકરને ઓળખવામાં આવે છે. સૈંધવ વંશની રાજધાની કઈ હતી? ધુમલી, જે સૈંધવ વંશની રાજધાની હતી. ગાંધીજીની આત્મકથાનું નામ શું છે? સત્યના પ્રયોગો. નવનિર્માણ આંદોલન ગુજરાતમાં કયા વર્ષમાં થયું હતું? તો મિત્રો, નવનિર્માણ આંદોલન 1974ની સાલમાં થયું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા ગુજરાતના ઇતિહાસના 40 એવા પ્રશ્નો કે જે વારંવાર પરીક્ષાઓમાં પૂછાતા હોય છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો.